ફલક તું ગરજતું બરસતું.
મારા પત્ની નામે ભાનુમતિબેન ઉર્ફે કોકિલાબેન પરમ દિવસે, એટલે કે લગભગ ચોથી તારીખે સવારમાં નાહવા ગયા અને નાતા નાતા એકદમ એમને ખૂબ મોટું બીપીનો એટેક આવવાથી ઇન્ટરનલ બ્રેન હેમરેજ થયું. તાત્કાલિક અમે લાઈફલાઇન હોસ્પિટલમાં ડૉક્ટર રઈસાબેનને ત્યાં દાખલ કર્યા. એમની સલાહ પ્રમાણે પછી બાકીનું આગળનું જે ઝાયડસમાં પણ કામ કર્યું. પછી ડૉક્ટરે કહ્યું કે આમાં અમને પણ એવું લાગ્યું કે આમાં બહુ આગળ ડીપલી જવાથી કદાચ પેશન્ટ લાંબા ગાળા સુધી સફર કરે એવું માનીને પછી અમે આગળ પ્રોસેસ ઓપરેશન કે ન કર્યું. પણ મારા મગજમાં એક વાત રમતી હતી. આજથી 8-9 મહિના પહેલાં મારો દીકરો નામે પરિમલ 49 વર્ષનો હતો અને ને લંગ્સ ઇન્ફેક્શન થયું હતું, લંગ ઇન્ફેક્શન થયું હતું અને એના લંગ્સ બદલવાનું બધી અમે તૈયારી કેરી હોસ્પિટલ મારફતે અમદાવાદમાં કરી હતી. એના ટેસ્ટ પણ થઈ ગયા હતા, બધું હતું. We waiting for lungs, પણ અમારા કમનસીબે અમને લંગ્સ સમયસર ન મળ્યા અને દીકરો ગુમાવ્યો હતો. 49 વર્ષના દીકરાને ગુમાવવાનું શું દુઃખ હોય મને ખબર છે. ત્યારથી મેં નક્કી કર્યું કે મારા ઘરમાં કોઈ પણ વખતે કોઈ પણ આવું થાય તો પહેલું આ કામ કરવાનું. એટલે જેવું અમને ડૉક્ટરે કહ્યું એટલે મેં મારી દીકરીને મારા જમાઈ, એ પણ ડૉક્ટર છે, એમડી ગાયનેક છે આણંદમાં, ડૉક્ટર નિમેશ પટેલ, એ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે હવે અમને ગુમાવી તો રહ્યા છે કુદરતી રીતે, પણ એમના અંગો બીજા કોઈને કામ આવે ને કોઈનું જીવન સુધરતું હોય તો આપણે આ કરવું જોઈએ. અને મેં તરત જ ડિસિઝન લઈ અને નડિયાદ મૂળજીભાઈ કિડની હોસ્પિટલનો સંપર્ક સાધ્યો. એ ડૉક્ટરના સૌના સહકારથી અમે મારી પત્નીના શરીરમાંથી જે અંગ ચાલે એવા હતા, બે કિડની, લીવર અને બંને આંખો, આજે ડૉક્ટરોની સલાહ સૂચન પણ એના હિસાબે અમે આપી અને અમને આનંદ છે કે મેં ભલે મારો દીકરો ન બચાવી શક્યો, પણ મારા પત્નીથી ના અંગોથી અમે પાંચ લોકોને નવું જીવન આપ્યું છે એવું અમે માનીએ છીએ. અને આ હિસાબે હું બધાને એમ કહું છું કે ભાઈ, જ્યારે પણ ક્યાંય પણ થાય ત્યારે મને નહોતું મળ્યું એટલે હું કોઈને ન આપું એમ નહીં, પણ ભવિષ્યમાં કોઈને નુકસાન ન થાય એને માટે કોઈનું જીવન સુધરતું હોય તો આપણે આપીએ એવું બધાને વિનંતી કરું છું.